કુસ્તી ટીમ સાથે હરિયાણામાં ભેદભાવ કરવામાં આવ્યો. એકેડમી સિવાયના અન્ય ખેલાડીઓ હરિયાણામાં રઝળ્યા. ખેલાડીઓને ગોડાઉનમાં આખી રાત વિતાવી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. પ્લેયર્સને સુવા માટે ગાદલું પણ નથી આપ્યું તેવો આરોપ લગાવાયો છે. ગુજરાતના દસ ખેલાડીઓએ કુસ્તી કોમ્પિટિશન રમવા માટે ગયા હતા. નડિયાદ એકેડમીના ખેલાડીઓને હોટલમાં રાખવામાં આવ્યો. ટીમના મેનેજર રામજી મેર ફોન ન ઉઠાવતા હોવાનો પણ આરોપ તેમની સામે લાગ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા નચિકેત આપી રહ્યા છે. નચિકેત, ગુજરાતના ખેલાડીઓ સાથે અન્યાય થયો હોવાના આરોપ લાગ્યા છે, જાણવા માંગીશું શું હતો આ મામલો?
ઝરણા, ચોક્કસથી વાત કરીએ તો જે રીતે આજે કુસ્તીની જે નેશનલ championship જે હરિયાણાના રોહતકમાં થઈ રહી છે, તેમાં જે ભાગ લેવા માટે ગુજરાતભરમાંથી જે પાર્ટિસિપેટો જે છે, વિદ્યાર્થીઓ છે ગયા હતા, તેમાંથી જે Ahmedabad, મહેસાણા અને Surat ના જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે અન્યાય થયો હોવાનો જે વિડીયો છે તે વિડીયો વાયરલ થયા હતા. અને જે રીતે જે દર્શાવી રહ્યા છે કે તેમના કોચ દ્વારા જે ત્યાં આગળ તેમની જે સુવિધા છે તે સુવિધા પૂરી પાડવામાં ન આવે એના આક્ષેપો જે આ વિદ્યાર્થીઓ છે તે કરી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો જે રીતે જે આ જે નડિયાદ એકેડમી છે, નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ જે મહેસાણા, Ahmedabad અને Surat ના વિદ્યાર્થીઓ જે નેશનલ ચેમ્પિયનશિપની ટુર્નામેન્ટ માટે ત્યાં આગળ કુસ્તી માટે ગયા હતા. જો વાત કરવામાં આવે તો આ વિદ્યાર્થીઓમાંથી જે નવ વિદ્યાર્થીઓમાંથી છ વિદ્યાર્થીઓ આ જે છે તે આક્ષેપો કરી રહ્યા છે. પોતાના જે કોચ છે તે બંને કોચ અને મેનેજર સામે આક્ષેપો કરી રહ્યા છે કે તેમને ત્યાંથી જે રિક્ષામાં છે તે રિક્ષામાં આઠ કિલોમીટર સુધી સફર કરવી પડી હતી, ત્યારબાદ તેમને જમવાનું પણ નહોતું મળ્યું. અને જો વાત કરવામાં આવે તો જો તેમાંથી એક વિદ્યાર્થીની તબિયત ત્યાં લથડી હતી, વોમિટિંગ થઈ હતી, છતાં પણ તેમણે ફોન કર્યા હતા, છતાં પણ જે કોચ છે તે કોચ દ્વારા ફોન સ્વિચ ઓફ કરી દેવામાં આવ્યા હતા તેવા આક્ષેપો વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. અને અમે કોચનો પ્રયત્ન કરતા કોચે જણાવ્યું હતું કે જે રીતે જે તે તેમનો ફોન છે તે કારમાં તે મૂકીને આવ્યા હતા, પરંતુ જો આમાં જો તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી સામે આવી શકે તેમ છે. ઝરણા.
જી બિલકુલ નચિકેત, આભાર. તો આ રીતે ગુજરાતના ખેલાડીઓ સાથે અન્યાયની ઘટના સામે આવી છે, જેમાં ગુજરાતના વિદ્યાર્થીઓને ગોડાઉનમાં સુવાની ફરજ પડી. તેમને સુવા માટે ગાદલા પણ ન આપ્યા હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે. આ મુદ્દે તપાસ થાય અને યોગ્ય કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી રહી છે.